આમે કદાચ સાડત્રીસ ડિગ્રી હોય ને કામ કરી લે, ત્રણ ડિગ્રી એમણે સડી જાય ને. એ તો કહું છું, ત્રણ ડિગ્રી એમણે ચડી જાય. જો ખીમ બાપાને ત્રણ ડિગ્રી એમણે ચડી ગઈ છે. હા, ત્રણ ત્રણ કિલો ભરી લ્યો. તુરિયા ઉતરી ગયા પાછા, આજ આવો. અને નીકળ્યું ફૂલ આવે પીડું પાછું એટલું બધું પીરું, એટલા પાછા હાવા તુરિયા થવાના છે.
ખાલી પિંચોતેર એસી એસી રૂપિયા પિંચાસી નેવું રૂપિયા હતા નેવું રૂપિયા ગોલ્ડન પચાસ પંચાસ સાઠ પાંચ સિત્તેર પંચોતેર એસી પિંચાસી ટકુઆ પિંચાસી ભાઈ નથી એમ.
વાહ ભાઈ વાહ, જૂનવાણી ઓપનર હો ભાઈ. ક્યાંય અટાણે ગોઈતું ન જડે, કોઈ આગતું જ ન હોય કામાં. અટાણે કોઈ ના હાકે આવા ઓપનર રાખે માં. જો કેવો ફૂકો છે માંડવીનો. માંડવી પાક કરવો કે તમારે? જય માતાજી, જય મુરલીધર, જય દ્વારકાધીશ. કેમ છો ડાયરો બધાય, મજામાં ભાઈ? તો અત્યારે આપણે વારી છે પાણી અને તડકો છે ધોમ. તો અત્યારે હું આવી ગયો છું વાડીએ, કારણ કે સવારના આપણે હરાજીમાં હતા ત્યારે પછી નીકળી ગયા અને ત્યાંથી છે ને બપોરે કામકાજ બધું બધું પતાવીને અને અત્યારે છીએ આપણે વાડીએ. તો અત્યારે હાલે છે મારી પાછળ પાણી, કારણ કે કાલ પાણી છે એ પછી બે ત્રણ ક્યારે રહી ગયા હતા, એટલે અત્યારે છે પાવાના હાલે. તમને જોઈ શકો છો તડકો કેવો હોય છે, કારણ કે ઝાડવું ક્યાંય હલતું નથી. જો એક્ઝેક્ટ ખડ મારી પાછળ છે પણ એમનું સ્થિર છે. તો અત્યારે તડકો છે બહુ અને એવું બધું કામકાજ છે રનિંગ માલે. આ બાજુ છે એ થોડાક ભીંડા લંઘાય અને ઓની પાછળ એક્ઝેક્ટ દેખાય છે તમને, તો ધોરીએ પાણી ચડ્યું છે એટલે ત્યાં હાલે છે પાણી, એવું બધું છે. ને પછી ભેહું દોવાનું ટાણું થાય એવું બધું થાય તે જોઈએ જાય, વાડી જવાનું થાય ને પછી ચા પાણી પીવું ને એવું બધું કરશું. બાકી અટાણે તો થોડી ગરમી ખાઈએ એટલે એવું બધું છે ભાઈ. ને રહેવું પડશે ખેતરમાં, કારણ કે હાલે પાણી કે છે તો એમ નથી. પણ આ બાજુ જો કે છે સાંયો, ઘડીક પાણી વારીને આવતો રહેવાનું સાંઈ, પાણી વારીને આવતો રહેવાનું સાંઈ, એટલે એવું બધું છે. અને હાલ શરૂઆત કરીએ આજના વ્લોગને અને જોઈએ કંઈક નવું નવું, તમને કંઈક દેખાડું લેટેસ્ટ નવું નવું.
ઈ વકલ છે ગાડું નથી.
બકાલું જાજુ છે આજે એવું પણ.
ભાઈ આને લીધે જો કેમ કરી કે ઓલો કેમ કેમ આપ્યું દેખાડવા. જો ઈ લખો દસ રૂપિયા પંદર રૂપિયા વીસ રૂપિયા પચીસ રૂપિયા ત્રીસ રૂપિયા ચાલીસ રૂપિયા નથી.
હમ ઢગલો થઈ ગયો બકાલાનો.
ભાઈ દસ રૂપિયા પંદર રૂપિયા વીસ રૂપિયા પચીસ રૂપિયા ત્રીસ રૂપિયા ત્રીસ રૂપિયા જીતવા લખો ત્રીસ રૂપિયા બાપુ તમારા બાપુ લીધું
ઓહો ભાઈ, બકાલાનો ઢગલો થઈ ગયો આજે.
દસ રૂપિયા પંદર રૂપિયા વીસ પચીસ ત્રીસ રૂપિયા ઉપર રણછોડ
કોથમી લીલી કુણી ઓ માખણ જેવી છે. ટમેટા ને
ત્રીસ રૂપિયા રાહુલ. ખાલી પિંચોતેર એસી એસી રૂપિયા પિંચાસી નેવું રૂપિયા હતા નેવું રૂપિયા ગોલ્ડન પચાસ પંચાસ સાઠ પાંચ સિત્તેર પંચોતેર એસી પિંચાસી ટકુઆ પિંચાસી ભાઈ નથી એમ. એક ઇક્કુ અક્કુ એક કાદર એક સુલેતા રોહિત એક જમાલ એક પરમાર.
ધડધડાટી બોલે હરાજી ને બાકી.
અરવિંદભાઈ, તમને કૂતરો આડો નાડો નડતો નથી? હે
બોલ બોલ.
ઠેક, રેતી હારવાનો હાલે છે એમ ને થઈ?
ચાલુ રાખ, ઠોકાઈ ગયું. શું કરવું?
રેતી હારવાનું હાલે છે,
એ વાત હાચી છે.
ત્રણ કર હાલે.
વંડી કરવી છે એમ ને?
વંડી કરવી છે.
કલાક બાકી.
કરો કરો, હાલો વંડી, બીજું હું. હાલે ગલી અહીંયા. ઓય,
હા, જીગાની આપણે જ મજબૂત.
મીટડા
એને પણ જ્યાં ભીનું દેખાઈને બેસી જાય.
એને હું છે, તડકો રહ્યો ને,
તડકો રહ્યો ને એટલે ગમે ત્યાં ભીનું દેખ,
માણસ જેમ છે, જ્યાં સાયો દેખે ને બે જે ટાટું હોય ને ત્યાં જ બે.
ટાઢું હોય ત્યાં બેસી જાય. કાલનું ધોરિયા બેસી ગયો.
હા, એ ચાલુ ધોરીએ પાણી હોય તો બેસી જાય.
શું હાલે?
હા, તું શું આવી ઢીંગલી?
આમ નવરા
અહીંયા તો અહીંયા અહીંયા હાલ અહીંયા.
ફોટો પાડી લે જા. કઈ જા.
હા હા, વાંધો નહીં, હાલ પછી કરો.
એટલે માં આ એક થાય ને.
જો ભાઈ, જો ભાઈ, હાલ અહીંયા પકડી. તારે રેવાયું છે, પકડી જી. હવે હું સિમેન્ટ નાખવી છે ને,
સિમેન્ટ નાખવી, હવે ગાડીઓ નાખવાનું છે.
ગારીઓ નાખો. હાલો બીજું હું ગારીઓ નાખો.
બનાવતા લાંબા લાંબા
હાલે ને.
આ તો બહુ વજન વાળા હતા છે આવડા લાલ
ક્યાં? અરે આ તો હવે લસિયા જેવો વજન છે.
લાલ હું છે એ મને જે ધારું છે આમાં.
હે,
એમ
અરે હા, જરીકે હાથ લઈ રહ્યો એટલે મરી ગયો.
સોલી નાખે ને.
હાથ લઈ રહ્યો એટલે મરી ગયો.
આરો કેરવો, આરો કેરવો.
આરો ફેરવી નાખીએ.
હો,
સિમેન્ટ નાખી છે અલ્ટ્રાટેક હો,
અલ્ટ્રાટેક સિમેન્ટ, મજબૂતી ગજબની.
મજબૂતી ગજબ છે.
ખીમ બાપા કડિયા છે કા? ખીમ બાપા, ખીમ બાપા કડિયા,
હા,
કડિયા કામ.
મોઢું નથી દેખાતું, હું ફોટો પાડ્યો?
તડકો શું કે તડકો?
અરે મરી જાય ખબર, ગુસ્સા કરી ગયો.
હજી તો ઉનાળો બાકી છે.
ખાઈ નદી વાડીએ પૂગ્યા છે ઈ.
હે,
હા, તો તઈ તો આમ
ખાઈ નટાણ હજી અટાણ વાગે વાળી હોય, ખાઈ નટાણ હજી મોડું ખાધું છે ભાઈ,
તો અમુક કામ આવી જાય એવું તો જવું પડે, એમાં તો હાલે નહીં.
એમાં નો હાલે.
પણ આ આટલા આરો નાખો ને તો એમ થાય કે હુઈ જાય હવે.
કામ નથી કરવું તડકાનું કા?
તો
સાલી ડિગ્રી પૂગી ગયું છે કા?
આજ તો લગભગ બેતાલીસ તેતાલીસ ડિગ્રી એ છે,
એટલું બધું નહીં હોય અરવિંદભાઈ.
એટલો તો છે જ હો. હા,
કામ કરતા.
થાય તો તમારા મોબાઈલમાં ચેક કરી લેજો કેટલા ડિગ્રી.
હા, મોબાઈલમાં ચેક કરીને બતાવી દે કેટલા ડિગ્રી તાપમાન છે.
હા, ડિગ્રી તો છે જ.
હા,
આમે કદાચ સાડત્રીસ ડિગ્રી હોય ને કામ કરી લે, ત્રણ ડિગ્રી એમણે સડી જાય ને.
હા, ત્રણ ડિગ્રી એમને એમ ચડી જાય તો એ પિસ્તાલીસ પૂગી જાય.
એ તો કહું છું, ત્રણ ડિગ્રી એમણે ચડી જાય. જો ખીમ બાપા ત્રણ ડિગ્રી એમણે ચડી ગઈ છે,
ચડી ગઈ.
એટલે બેતાલીસ તેતાલીસ પૂગી જાય.
ઠીક, અહીંથી એટલું સણતર કામ કર્યું છે એમને. આ પાણા લાલ હતા કે પાણી નાખ્યા કેડે લાલ થઈ ગયા છે?
પાણી નાખ્યું. પાણી નાખ્યું હો. નાખ્યું તો? હા.
તો આજ ભાઈ પાણીનો છે બીજો દિવસ અને તડકો છે એ પાછો આજે ધોમ. તો અત્યારે મેં ત્રણ સાડા ત્રણ વાગ્યામાં આવીને પાછું વાડીએથી પાણી ચડાવી દીધું છે. થોડીક વાર પહેલાં જ હું આવ્યો ધોમ તડકાનો, અને આજે તો પાછું તાપમાન છે એ સાડત્રીસ આડત્રીસ ડિગ્રી પૂગી ગયું છે. અને એમાં આ પાછું ટાઢું હિમાલય જેવું પાણી, કારણ કે આની કોરથી તમને સ્પષ્ટ જો દેખાતું છે કે આની કોરના જે પાયેલા છે અને વગર પાયેલા છે બેમાં ફેર છે. ઓલાના પાંદડા લંઘાઈ ગયા, આના છે ફૂલ ફોર્મમાં છે. જો આ અને બાકી આ તો પી જાય એટલે એ પાંદડા છે ને ઓલા હાવ હેઠા બેસી ગયા છે, અને આવડા છે એ ફૂલ હાઈ ક્લાસ. જો આમ કેવા ખાખરા જેવા પાંદડા છે. બાકી અહીંથી નાકા માગડી પાણી વાર્યું, એક ક્યારો ભરાઈ ગયો ને એક ક્યારામાં આ ક્યારામાં જાય છે, એટલે એ આગળ એકલા થઈ જાય. હું હારો હાર જેવા પીહે ને તાત્કાલિક. બાકી આમ જો હાવ નમી ગયા, લંઘાઈ ગયા છે બિચારા. તો અત્યારે અહીં બેઠો છું આંબા હેઠે, પણ અહીં એટલી બધી ઉકળાટ છે કારણ કે આ બાજુ છે આંબાનો સાયો અને આ બાજુ તમે જોઈ શકો છો ભીંડા આખા આખા લંઘાઈ ગયા છે, કારણ કે ઉપરથી ભાઈ એટલી કાળઝાળ ગરમી વરસે છે કે એની વાત જવા જોઈએ. આ બાજુ જો ખડ છે મારી બાજુ, પણ પણ આ ખડ એ કંઈ હલતું નથી, એમણે સ્થિર પ્રવાહ છે. આપણે ઘડી કંઈ સાંઈ બેસવી તો આ પાછો ક્યારો ભરાશે એટલે પાછા છે નાકું વારવા જાઉં, અને વળી પાછો ક્યારો ભરાશે પાછા નાકું વારવા જાઉં, તો થોડો થોડો પવન ઉઠતો જાહે એટલે મજા મજા. બાકી ભાઈ જે એસીમાં રહ્યા હોય એને તો આ ગરમી હાલે જ નહીં, બાકી અમને નડે નહીં, તો કે હાલે રાખે પૈડે રાખે ગરમી બધું હોય ભેગું, ટોપી એક હોય ને એકાદો ભીનો રૂમાલ હોય એટલે તારે એસી જ છે. તો અત્યારે બસ આવું કામકાજ હાલે ભાઈ, મજા મજા. બાકી કયો તમે કંઈક નવીનમાં હોય તો વીડિયો જોતા રહેજો ને કોમેન્ટ કરતા રહેજો કંઈક નવા જૂની, એટલે ખબર પડે કેવા તમને વીડિયો ગમે છે. બાકી તમને આવા વીડિયો છે રોજ તમને મળતા જ રહેશે. અને હાલ હવે બેક નાકા હું વાર લઉં અને બેક નાકા ખોરવાના છે એટલે ઘડીક પાછી ગરમી ચડાવી દઈએ. નાખ્યું હે તો પાણી
પાણી નાખ્યું છે એટલે સારી
કેટલું પાણી પીહે? ચાર પાંચ ડોલું પી જાય,
ત્રણ ચાર ડોલું તો પીએ.
ત્રણ ચાર ડોલું પીહે, પાઈ ગયો. બીજું હું
તૈરતું હોય ને.
તૈરશું હોય સિમેન્ટ પી લે ને પાણી અમે.
હા.
તો બધા ભીંડા ભાઈ પી ગયા છે, જો કેમ બાકી લીલકાઈ ખરેખર આવો. અને આપણે અહીંથી અટાણે ક્યારે થોડો અધૂરો તો પાછું ચડાવ્યું છે, બાકી આમ સાઈડ બંધ કરી દીધું પાણી, કારણ કે પી ગયું છે ને. હવે દૂધીમાં છે ને અડધે અડધા ક્યારે વાર લેવા છે, એટલે હે ને એને પાણી ઘટ છે ને એ પૂરી થઈ જાય. તો હજી પાણી સાથે ચાલુ જ છે, એટલે આપણે હે ને એટલું કામ કરી નાખવાનું છે કે વારી લેવાનું છે. એટલે આમાં તો પોવાઈ ગયું, એટલે આમાં હવે ચાર પાંચ દી કેડે પાછું વારસ્યું.
હા, ત્રણ ત્રણ કિલો ભરી લ્યો. તુરિયા ઉતરી ગયા પછી આજ આવો. અને નીકળ્યું ફૂલ આવે પીડું પાછું એટલું બધું પીરું, એટલા પાછા હાવા તુરિયા થવાના છે. કેવો બાકી લાંબા નેરવા નકોર જેવા છે તુરિયા. નીકળ્યા ફૂલ આવી પડ્યા, હજી આમાં બાકી છે ઉતારવાના. દૂધી આવી ગઈ છે. બસ એટલા એટલા ભરો, બસ બસ બસ, બહુ નહીં બહુ નહીં બહુ નહીં, બસ એ થઈ ગયા, વધારે ભરાઈ ગયા. તું ગાંઠ વારું તો વારજો. દાણા મારે ખાવા દો. આજ સોમવાર છે ને કા?
હા
ઓહો, તો ગરમા ગરમ છે પણ બરબરે થાવ
હાજી તો પણ આગળ ઉતારીને અહીંયા લેવાની
છે. પછી દરવાય છે આમાં મિક્સરમાં,
મિક્સરમાં દવા પડે.
ઓપનરમાં કા મિક્સર હું નહીં પણ હાવ સંગડા કરે.
આ હાલે નહીં ને, આ ખાય ન હોય ને
હમ
આખા દાણા ક્યાં ખાઈ ગઈ.
કેવી ગરમી આજ?
અરે ગઈ વીતી શું બહુ પવન હાવ પડી ગયો.
હમ બહુ ગરમીમાં
કેટલા કિલો ઉતાર્યા?
ઘીહોડા ઉતાર્યા છે આઠ ડબલા.
ઘણા ઉતાર્યા.
બહુ જ ઓપનર રાખવું છે એમાં.
હા
લે, આ દાણા મારા રાખ્યા છે આમાં ખાવા. વાહ ભાઈ વાહ, જૂનવાણી ઓપનર હો ભાઈ. ક્યાંય અટાણે ગોઈતું ન જડે, કોઈ આગતું જ ન હોય કામાં.
હા
અટાણે કોઈ ના હાકે આવા ઓપનર રાખે માં.
આમાં કોણ
જો કેવો ભૂકો છે માંડવીનો. માંડવી પાક કરવો કે તમારે?
હમ માંડ માંડ કરી નાખે ને, વળી ભૂકો કરીને વળી એમાં દૂધ
ભૂકામ ખાંડ નાખીને ખાવી એના કરતા કા?
થોડું થોડું ખાવું.
હા, જો કેવું હાલે બાકી ઓપનર જૂનું હો. અટાણે જોવાય ન જડતું જૂના ઓપનર ક્યાંક ક્યાંક હોય. અટાણે મિક્સર આવી ગયા ને એટલે આ બધું ગયું.
હમ આમાં દાખલો પડે, એમાં દાખલો ન પડે ને મિક્સરમાં.
હમ
મિક્સરમાં કઈ દાખલો ન પડે ને.
મિક્સરમાં કઈ દાખલો ન પડે, આમાં પડે.
હા
આમાં કસરત થાય ને પણ એક પ્રકારની.
હમ કસરત, એ કસરત કોઈને કરવી છે અટાણે?
હા, કરવી જ નથી કસરત, પછી કે અમારે હાથ દુખે ને પગ દુખે. હા
પછી મોઢું દુખે, હાથ દુખે, પગ દુખે.
હા, કંઈક કરે.
હા, મારે કસરત કરવું, મને ઉપલે વળવાનું ગમે નહીં કઈ.
એ તો કહું કસરત કેવી છે એમાં. બે દાણા રહ્યા મારા તો ખાઈ જાય, કામ પતે. હું તો કરી નાખો હવે કઈ નથી માં.
હમ
કેવો ભૂકો થઈ ગયો.
ઊભો થાય ને.
રેડી હાલી ગયું. ઠીક, હાલો હું જાઉં છું ગામમાં.
હા, હવે જા.
હવે મૂકી જાઉં, કરી નાખો માંડવી પાક, બીજું હું
મારી બાપ તો કોને કઈ થાય. એને એને બાય.
છે કે એને પાવી છે. તો હાલો ભાઈ, આજનું છે આપણે કામ થઈ ગયું છે પૂરું, કારણ કે આ તુરિયા ઉતરી ગયા છે બહુ ઝાઝા બધા અને હવે હે ને થાકી ગયા છે, કારણ કે આજે ત્રણ વાગ્યાનો એમને મતતો હતો એક ધારા. બપોર સુધી પાણી હાલતું હતું, બાકી તુરિયા ઉતારવાના હાલતા હતા અને અત્યાર સુધી બધા તુરિયા છે હવે આપણે ભરી દીધા છે. તો હવે થોડીક વારમાં છે ભરીને ગામમાં નીકળવાનું છે. તો હવે મળશું કાલના નવા બ્લોગમાં, કારણ કે સૂર્યનારાયણ આથમી ગયા છે અને આપણું કામ થઈ ગયું છે પૂરું રોજ રૂટિન પ્રમાણે. તો પાછું સવારે હરાજીમાં ઉગાડી દેવું શાકભાજીને, એટલે વેચાઈ જાય. તો હા, હું તમને આગળના નેક્સ્ટ વિડીયોમાં ભાવ કહેતો હતો, તો એક જબલાના સો સવા સો જેટલો છે ભાવ મળેલો છે, જે સારામાં સારો કહેવાય, બજારનો હાઈ લેવલ ઉપર ભાવ કહેવાય. કારણ કે અત્યારે તમને ખબર હોય તો ઉનાળો છે, તો ઉનાળામાં છે શાકભાજી મળવું મુશ્કેલ છે, કારણ કે પાણીની તંગી બધાને હોય, વાવેતર ઓછા હોય, એવું બધું હોય. પણ આપણે દયા છે ભગવાનની એટલે વાવેલું છે અને ભાવ પણ સારો મળે છે. તમે પણ વાવો અને હાલો તો હવે મળશું કાલના નવા વ્લોગમાં. ત્યાં હું બધા આવજો. જય મુરલીધર, જય દ્વારકાધીશ.